$7 એટલે કેટલા રૂપિયા મળ્યા?
વાતમાં એમ છે કે હું ગામમાં સાસ નથી મળતી, એટલે ગામના છે પણ હોળીધારે રહેવા ગયા છે, એટલે અલગ અલગ વિસ્તારનું નામ છે હોળીધાર એમ. તો સાસ લેવા ગઈ હતી, આખી ટાંકી ભરીશ, તમે જોઈ શકો છો આ ટાંકીને. હું આખી ટાંકી જ તમને બતાવી દઉં પહેલેથી. તો આવડો મોટો પાણો તરે છે પથ્થર, આમ તો પથ્થર ન કહેવાય, દેવરૂપી કાંક હશે. તો આ 0.75 કિલો જેવો પથ્થર છે પણ તરે છે આ કળીકાળ કળયુગમાં. તો હું એમ કહું છું કે સરસ મજાનો પથ્થર તરે છે, કાંઈક કમાણી હશે આ પથ્થરની. તે પાણીમાં સરસ મજાનો આમ તેમ હુડકાની જેમ ઘૂમી રહ્યો છે. તો હવે જે કાંઈ કોઈને આ પથ્થરના દર્શન કરવા હોય, નિહાળવા હોય તો દર્શન કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પણ આવા કળયુગની અંદર આ પથ્થર તરતા હોય તો આમાં એની અંદર કાંઈક કમાણી પડી છે આ પથ્થરની અંદર. અને અહો ભાગ્ય જેની આ ટાંકીને જેના આ ઘર છે એને ઘરે આવા પથ્થરા તરતા હોય, એની કાંઈક પુનાઈને કાંઈક કમાણી હશે. તો આવા કળીકાળ કળયુગમાં પથ્થરો તરે છે, તમે નિહાળો. હું બિલકુલ ખોટું નથી બોલતી, અત્યારમાં નાસ્તા પાણી પણ મેં કર્યા નથી અને આવો પથ્થરો મને નજરે પડ્યો. તો મારી યુટ્યુબ ચેનલને નિહાળતા દર્શકો, મેં દર્શન કર્યા આવા પથ્થરના અને તમે પણ કરજો. આપણે અગાઉ જોઈ ગયા છે કરિયાણે આવો પથ્થર છે ઝાલરિયો. દીકરી પણ પથ્થરને હાથમાં લઈ અને ઊંચો કરે છે અને વળી પાછો એ પથ્થરને પાણીમાં મૂકશે. મૂકતો બેટા, લો આ પથ્થર પાણી તરે છે. અને ગામ જાનબાઈ દેવડી, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, વાયા સાવંડ. અમારું ગામ રોડને કાંઠે છે. આમ તો જૂનું સખી ઘર નામ પાડી દીધું છે, જાનબાઈ દેવડી હતું, પણ હવે માળા બનાવે છે, સખી ઘર બોલે છે. તો જેને આ પથ્થરના દર્શન કરવા હોય અને જે કાંઈ તમને મનની મનોકામના હોય તો આ પથ્થર કરી આપે એવું મને લાગે છે. જો એ તરતો હોય તો બીજાને તારી દે. તો જય માતાજી. અત્યારે આટલું, ફરી મળશું બીજા બ્લોકમાં. મારું તો મને તો આજ ટાંકીમાં પથ્થર તરતો જોઈ અને આશ્રય પામી ગઈ છું કે આ કળીકાળ કળયુગમાં તે દી તો સેતુ બાંધ્યો હતો રામાયણની અંદર, તો પાણીમાં પથરા તર્યા હતા. તો આ તો ઘોર કળયુગ છે. કળયુગની અંદર તો કહેવાય છે કે કળયુગ ટીસણ પર હાલવા મળ્યો છે અને આ કળયુગની અંદર આવા પથ્થરના દર્શન થતા હોય તો એની અંદર ભગવાન રામનો વાસ હોય એવું લાગ્યું કે રામને કંઈક કમાણી છે આ પથ્થરની, કે રામ નામે જે પથરા ઓળખાણા હતા એમ આ પથ્થરો રામ નામે ઓળખાણ આપે છે કે હું રામનો ભગત હોઉં એમ. તો આ મારી પોતાની વાડીમાં, વાડી એટલે આટલો બગીચો રાખ્યો છે ઘરે, બાજુમાં વાડો છે ઘરની બાજુમાં, તો એનું કાંઈ અધૂરું નહીં, કાંઈ ઝાડવું બાકી નથી રાખ્યું મારા વાડાની અંદર. તો સરસ મજાના લીલા રીંગણાના ફળ લાગી ગયા ચારે બાજુ. અને આ એક જ રીંગણી છે એવડી મોટી કે એક રીંગણીમાં 1 કિલો રીંગણા ઉતરે એવી રીંગણી છે. તો મને એવું થઈ ગયું કે ત્યારનું મગજમાં આમ આમ ઘૂમરા મારે છે કે જો આપણે પથરા તરતા હોય તો આપણે તો મનુષ્ય રૂપીમાં અવતર્યા છે, કેમ ન કાંઈ કરી શકીએ. અને વાડામાં હું તે જો અત્યારે વેકેશન પૂરું થવા આવ્યું છે, તો આખો વાડો ગોહાનો ભર્યો હતો બધો, જેન તેન કચરાનો. તો બા હવારની ચાલુ કરી દવા ભઠ્ઠી, જે હોય કચરો હાથમાં આવે નાખી દો અને બાજુમાં ઠામ વાસણ ઉટકવાનું બધું પડ્યું છે. અને કળીકાળ કળયુગમાં જો આવા પથ્થરના દર્શન થતા ત્યારનું મારે એક જ મગજમાં ઘૂસી ગયું છે કે પથ્થર તરતા હોય તો આપણે કાંઈ ન કહેવાય. જીભ આપી છે હાલવા, પગ આપ્યા છે નિરખવા, આંખ્યું આપી છે, બે હાથ જોડવા ભગવાનને હાથ આપ્યા છે પણ નથી જોડી શકતા. ભગવાનને નિરખવા આંખ્યું છે પણ નથી મંદિરે જતા. જેવું વેકેશન પડ્યું એટલે તોડા તોડ ઘરકામમાં ગોઠવાઈ ગયા કે આ કામ કરી લો ને ઓલું કામ કરી લો. પણ એમાં એવું થયું, 15 દી વાતાવરણ વાવાઝોડાનું રહ્યું, 15 દી તડકો રહ્યો, કાંઈ કામ નહીં કર્યું નવું. બસ આમનામ ઓણ તો કેરી નથી લીધી, બોળી નથી, 5 કિલા નથી બોળી, ઓણ તો કેરી વિનાના ન રહી જાય તો સારું. એમ થાય કે વરસાદી વાતાવરણ કેરી લઈને ક્યાં નાખવા જાવી, એટલે ઓણ કેરી નથી લીધી. પણ ઘરના કેરાને સાફ સફાઈને સારું કરું છું. અને બાયુને કાંઈક મજૂરી કામ, દાડી કામ, ખેતીવાડી નથી એટલે આવું બધું થોડુંક સંગ્રહ રાખવો પડે. આડોવળું કામે જવું હોય સિઝનમાં તો આની નીચે મેં બળતણના ફાડા 3 દી ફાડ્યા. જે હાથ કામ કરતો હોય, તાળી પાડતો હોય, એ હાથ બળતણે ફાડી શકે. અને સટો મારી દીધો, પુત્ર વધુ બેસે એને. તમારે સમય ન હોય કે હોય, જો આ સટો મારી દીધો, સામે બે ફાડા લઈને રાંધવું હોય તો રાંધી શકો. કારણ કે અમે ચૂલાના રોટલા ખાઈએ છીએ એટલે અમારે બળતણની જરૂર પડે, ને ગેસ તો આવી ગયા છે અમારે, 3 બાટલા છે અમારી પાસે વાપરવા, પણ અમે અત્યારે ઉપયોગ કરીએ છીએ ચૂલાનો. તો બળતણ ફાડીને સટો મારી દીધો અને બધું વધારાનો ગોહો મટાડી દીધો, કારણ કે ચોમાસામાં ગોહો મટાડવો પડે. તો જય માતાજી કરીને અત્યારે બ્લોકને પૂરો કરું છું. ફરી મળશું કોઈ નવા બ્લોક સાથે. આ બધા બહેનોના ચણિયા છે. અમારા જૂના ગુજરાતી દેશી ભાષામાં અમે ઘાઘરિયું કહેતા ને હવે ઘાઘરે આવ્યા છે. ઘાઘરો પેલા ભરેલા ચણિયા પહેરતી ડોહ્યું એને ઘાઘરો કહેવાય. અને હવે આ બાયું આને આમ જો સટા મારી દીધા. હવે આમાં કયું કાપડ પાસ કરવું? આમ તો જો ઓહો હો હો, કેટલા બધા ઘાઘરા. એ મારે કયા કલરના લેવા ને કયો કલર ન લેવો? ઓહો હો હો હો, આ ઘાઘરાની દુકાનમાં ગરી ગયા આજ તો અમે. સરસ મજાના.
જો એ આટલા બધા સણિયા છે. એ મારા વાલીડા 5-10 બાંધા મોકલી દઉં છું યુટ્યુબ ચેનલ નિહાળતા બહેનોને કે ઘાઘરા જોવો અને તમને એમ થાય કે લાઠી છે, અમરેલી રોડ ઉપર છે સરસ મજાના ચણિયા. તો હું તમને આવી ભરપૂર દુકાન બતાવી દઉં છું અને તમને નહીં લેવા હોય તો લેવાનું મન થાય, પણ હું એડ્રેસ આપું છું કે ગાગડિયાના કાંઠે છે, આલમગીરીની બાજુમાં દુકાન છે અને ખટારા મોઢે બાપા સીતારામ દુકાનનું નામ છે. અને સણિયા જે કાંઈ તમારે લેવા હોય એ અહીંથી ડિલિવરી માલની કરી આપશે આ બેનું હોલસેલ ભાવે તમારે. અને તમે માગો એમ દઈ દે. હું મને તો રાજી કરી દીધી. મેં કીધું કે હવે બસ ભાવ રાખી દો એમ. મને કે માં માગો એમ દઈ દેવા છે. મેં કીધું વાહ મોજ વાહ. તો હાલો થોડાક ઘાઘરા ખરીદી લો, પછી આપણે ફરી બીજા બ્લોકમાં મળશું. લ્યો, જય માતાજી. ચણિયાની ખરીદી કરી, સરસ મજાની હાડી સસ્તા ભાવે હોલસેલ ભાવમાં હાડીની દુકાન. અરે પણ મને ઘણા દિવસ તો આવતી હતી દુકાન સામું જોઈને વહી જતી, પણ મેં ક્યારેય ખરીદી નથી કરી. તો આજ ખરીદી કરી તો મને એમ થયું કે સુરત જવા કરતાં આયના નાયના લઈ લઈએ એવી હાડી મળે છે. તો સુરત જવાનું મેં ટાળી દીધું અને આ દુકાનમાં મને મન મૂકી એવી હાડી ગમી છે અને બે ચાર હાડી ટેબલમાં મૂકી દીધી છે. તો ભાઈ કે સરસ મજાનો બ્લોક ઉતારો, હાડી પહેરી લ્યો, તમે પહેરો એ તમારી. મેં કાંઈ વાંધો નહીં, હાલો ટપકારું. એ મારા વાલીડા 5 હાડીઓનો તાકો મોકલી દઉં છું. યુટ્યુબ ચેનલવાળી બહેનો નિહાળતી હાડીઓ પહેરીને મોજ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળશું કોઈ નવા બ્લોક સાથે. અહીંયા એક આ એલસીનું નામે ઓળખાય છે અને સામા બધા પત્તી તોડી તોડી નાખે છે અને આ સરસ મજાનો હા, પત્તી છે.
તમે જો હુંગો, હું પણ હુંગું છું.
આ સામા પાણી નાખે. મેં તમે પાંદડા બે દી પેલા હોય તો મેં આમાં પાંદડા પડી ગયા, તો કે પાંદડા નથી પડી ગયા.
અને હું પણ હુંગું છું. આ સાની
તે ઈ કે એલઆઈસી ની પત્તી છે સરસ મજાની. જો હું પણ ઊંઘી રહી છું. આ એલઆઈસી જ છે. આ તો આવડું મોટું ઝાડ થઈ ગયું છે અને રહેઠાણ છે, પ્લોટ વિસ્તાર કહેવાય ને ગામ તળમાંય ગણાય.
એલઆઈસી છે.
તો હું તમને ફરી એક વખત આ પ્લોટ વિસ્તારના ગામ તળ જે કહેવાય એ અહીંથી ખેતીવાડી લાગી ગઈ, પણ ગામ એ દૂર નથી, આ બધું ગામ જ છે. પણ પોતપોતાની માલિકીમાં પોતાએ મકાન કરી અને રહેવા વહી આવ્યા છે. તો બિલકુલ વાડિયું કહેવાય તો વાડિયું, સીમ કહેવાય તો સીમને ગામ વચ્ચે છે, ફરતું ગામ છે. હજી તમે જોવા જાઓ તો આ બાજુ પાછળના ભાગમાં મકાન છે, હાઈવે રોડ છે રાજકોટ ભાવનગર. તો આ સરસ મજાનું જો આ ઘર, આમાં રહેણાંક, આમાં વસવસટ કરતા એ અમારી કાઠિયાવાડી હો. એ મારા વાલીડા કહેવો તો 5 કિલો એળસી મોકલી દઈશ હો તમને. આલમગીરીએ બેઠા છે, એ ઘણી ખરીદી કરી, તાજી બધી ખરીદી કરી અને હવે બેઠા છે. તો હવે હાલો જાય પાછા ઘરે દેવડી. તો કેવા બેઠા છે. તો અત્યારે બસ આટલું, ફરી મળશું કાલે સવારે નવા બ્લોકમાં નવા એરિયા સાથે. જય માતાજી.